આજની વાર્તા શરૂ કરતા પહેલા મારી તમને બધાને વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો વિડિયો ગમે તો તેને લાઇક કરજો. તો ચાલો શરૂ કરીએ આપણી આજની વાર્તા. ખૂબ જ જૂની વાત છે, જ્યારે એક કસબાની એક સરાઈ ધર્મશાળામાં એક યુવાન આવીને રોકાયો. તે યુવાન કોઈ દૂરના ગામથી મુસાફરી કરતો આવી રહ્યો હતો. હજી તો તેણે અડધી મુસાફરી પણ પૂરી નહોતી કરી, ત્યાં જ રસ્તામાં રાત થઈ ગઈ અને તેને તે નાનકડી સરાઈમાં રોકાવું પડ્યું. આ સરાઈમાં તેની મુલાકાત એક વૃદ્ધ માણસ સાથે થઈ. કિસ્મતની વાત છે કે તે વૃદ્ધ માણસ પણ એ જ ગામમાં જઈ રહ્યો હતો જ્યાં તે યુવાને જવાનું હતું. તે જમાનામાં લોકો પગપાળા અને બળદગાડા પર જ લાંબી લાંબી મુસાફરી કરી લેતા હતા. ખાવાનું ખાધા પછી તે બંને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. વાતો વાતોમાં વૃદ્ધ માણસને ખબર પડી કે તે યુવાન પણ એ જ ગામમાં જઈ રહ્યો છે જ્યાં વૃદ્ધે પોતે જવાનું હતું. વૃદ્ધ માણસે કહ્યું, બેટા, તું પણ ચાંદનગર જઈ રહ્યો છે અને હું પણ ચાંદનગરનો રહેવાસી છું. તું ત્યાં કોના ઘરે જઈ રહ્યો છે? યુવાન બોલ્યો, હું ત્યાં જીવનના ઘરે જઈ રહ્યો છું. આ સાંભળીને વૃદ્ધ ખૂબ ખુશ થયો અને કહેવા લાગ્યો, બેટા, મુસાફરી તો હજી ખૂબ લાંબી છે અને આપણે બંનેએ મુસાફરી પગપાળા જ પૂરી કરવાની છે. કેમ ન આપણે બંને આ સફર પર એકસાથે ચાલી નીકળીએ? યુવાન પણ આ વાત સાંભળીને ખૂબ ખુશ થયો. તે રાત તેમણે સરાઈમાં જ વિતાવી અને પછી સવારે પોતાની મુસાફરી પર એકસાથે નીકળી પડ્યા. મુસાફરી પર ચાલતા પહેલા યુવાને કહ્યું, બાબા, મારી એક વાત તમે સાંભળી લો. વૃદ્ધ ચોંકી ગયો. શું વાત છે બેટા? યુવાન બોલ્યો, બાબા, જો તમારે મારી સાથે મુસાફરી કરવી હોય તો તમારે મારી એક શરત માનવી પડશે. વૃદ્ધ આશ્ચર્યથી તેની તરફ જોવા લાગ્યો અને બોલ્યો, કેવી શરત? યુવાન હસ્યો અને કહેવા લાગ્યો કે મુસાફરી દરમિયાન તમે મને કોઈ સવાલ નહીં પૂછશો અને ન તો મારી સાથે કોઈ વાત પર બહેસ કરશો. વૃદ્ધ આ વાત પર હેરાન હતો, પણ થોડી ક્ષણો સુધી ચૂપ રહ્યા પછી તે બોલ્યો, ઠીક છે ભાઈ, પણ. યુવાને કહ્યું, પણ કંઈ નહીં બાબા, જો તમને મારી શરત મંજૂર હોય તો જ હું તમારી સાથે ચાલવા તૈયાર છું. વૃદ્ધ માણસ તેની વાત પર રાજી થઈ ગયો અને પછી તે બંને પગપાળા જ નીકળી પડ્યા. મુસાફરી કરતાં કરતાં બપોર થઈ ગઈ હતી. બંનેએ નિર્ણય કર્યો કે મુસાફરીનો થાક દૂર કરવા માટે કોઈ ઘેઘૂર ઝાડની છાયામાં બેસવું. તેમણે એક ઘેઘૂર ઝાડ શોધ્યું અને બંને તેની છાયા નીચે બેસી ગયા. બંનેને જોરથી ભૂખ લાગી હતી. તેમણે પોતપોતાનું ખાવાનું કાઢ્યું અને વૃદ્ધ માણસે કહ્યું, ચાલો ભાઈ, ભગવાનનું નામ લઈને ખાવાનું શરૂ કરીએ. યુવાન બોલ્યો, જરા થોભો બાબા. આ કહીને યુવાને પોતાના સામાનમાંથી એક છત્રી કાઢી અને ખોલીને પોતાના ઉપર કરી લીધી અને ખાવાનું ખાવા લાગ્યો.
વૃદ્ધ માણસ તે યુવાનને જોઈને વિચારવા લાગ્યો, આ કેવો બેવકૂફ છે! આપણે લોકો આટલા છાંયડાવાળા અને ઘેઘૂર ઝાડ નીચે બેઠા છીએ, તેમ છતાં આ પાગલ માણસે છત્રી ખોલી રાખી છે. વૃદ્ધ તેને પૂછવા માંગતો હતો કે ભાઈ, તે છત્રી કેમ ખોલી? પણ અચાનક તેને યુવાનની શરત યાદ આવી ગઈ. તેમ છતાં તેનાથી રહેવાયું નહીં અને તેણે મોં ખોલ્યું જ અને બોલ્યો, બેટા, આપણે તો છાંયડાવાળા ઝાડ નીચે બેઠા છીએ, તેમ છતાં તે છત્રી શા માટે ખોલી? યુવાને વૃદ્ધ તરફ જોયું અને કહ્યું, બાબા, તમે મારી સાથે વચન આપ્યું હતું કે મુસાફરી દરમિયાન હું કંઈ પણ કરું, પણ તમે મને કોઈ સવાલ નહીં પૂછશો. તમે શરત તોડી નાખી, એટલે હવે આપણે સાથે નહીં ચાલીએ. વૃદ્ધ તરત બોલ્યો, અરે બેટા, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. તું ભલે આ વાતનો જવાબ મને ન આપ, પણ હું વચન આપું છું કે હવે તને કોઈ સવાલ નહીં કરું. અને પછી બંને ચૂપચાપ ખાવાનું ખાવા લાગ્યા. ખાવાનું જ્યારે પૂરું થઈ ગયું, તો યુવાને પોતાની છત્રી બંધ કરી અને પોતાના સામાનમાં પાછી મૂકી દીધી. થોડીવાર સુધી તે ઝાડ નીચે આરામ કર્યા પછી, તે બંને ફરીથી પોતાની મુસાફરી પર ચાલી નીકળ્યા. ધીમે ધીમે અંધારું છવાવા લાગ્યું. રાતનો સમય થઈ ગયો હતો અને રાતના અંધારામાં રસ્તો દેખાતો નહોતો, એટલે બંનેએ મુસાફરી રોકીને ત્યાં જ જંગલમાં રાત વિતાવવાનો નિર્ણય કર્યો. વૃદ્ધ માણસ ચાલી ચાલીને થાકી ગયો હતો અને નિઢાળ, નિર્બળ થઈ ચૂક્યો હતો. તે લોકો એક ઝાડ નીચે બેસી ગયા. વૃદ્ધે કહ્યું, બેટા, તું પણ આ જ ઝાડ નીચે ટેકો લઈને બેસી જા. અહીંયા જ થોડી વાર સુધી ઊંઘ પૂરી કરી લઈએ. પણ યુવાને તેની તરફ જોયું અને કહ્યું, ના બાબા, આપણે કોઈ એવું ઝાડ શોધવું પડશે જેની જાડી જાડી ડાળીઓ હોય અને આપણે બંને તે ડાળીઓ પર આરામથી સૂઈ શકીએ, તો જ આપણે રાત આરામથી વિતાવી શકીએ. વૃદ્ધ હેરાન થયો અને તે આનું કારણ પૂછવા માંગતો હતો, પણ શરત યાદ આવી જતાં તે ચૂપ થઈ ગયો. એટલી વારમાં યુવાને એક એવું ઝાડ શોધી લીધું જેની શાખાઓ જાડી જાડી હતી. જ્યારે વૃદ્ધ વિચારતો હતો કે આ કેવો બેવકૂફ માણસ છે, આપણે શું વાંદરા છીએ કે ઝાડ પર ચડીને રાત વિતાવીશું? પણ તે ખામોશ જ રહ્યો. અને પછી યુવાને વૃદ્ધ બાબાને કહ્યું, બાબા, ચાલો ઝાડ પર ચડીએ. વૃદ્ધ બોલ્યો, બેટા, હું તો આ ઝાડ પર ચઢવામાં અસમર્થ છું. યુવાન બોલ્યો, ચિંતા ન કરો બાબા, હું તમને આ ઝાડ પર ચઢવામાં મદદ કરીશ. અને પછી તે યુવાને જેમ તેમ તે વૃદ્ધ માણસને ઝાડ પર ચઢાવી દીધો અને પોતે પણ ઝાડ પર ચડી ગયો. બંને એક જાડી અને મજબૂત ડાળી પર ચડી ગયા અને ત્યાં જ તેમણે રાત વિતાવી. જ્યારે સવારનું અજવાળું થયું, તો યુવાન પહેલાં જાગ્યો. તેણે વૃદ્ધને જગાડ્યો અને પછી બંને ઝાડ પરથી નીચે ઉતરી ગયા. તે બંને પોતાની આગળની મુસાફરી પર ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેમણે જોયું કે રસ્તામાં એક નદી વહી રહી હતી. નદીમાં પાણી ખૂબ જ ઓછું હતું, એટલે તેને પગપાળા ચાલીને પણ પાર કરી શકાતી હતી.
યુવાને કહ્યું, ચાલો બાબા, આપણે આ નદીને પગપાળા જ પાર કરવાની છે, કારણ કે અહીંયા કોઈ પણ પ્રકારનો પુલ તો છે નહીં. વૃદ્ધ બોલ્યો, ઠીક છે બેટા, હું તૈયાર છું. પહેલા યુવાન આગળ વધ્યો અને વૃદ્ધ તેની પાછળ પાછળ ચાલ્યો. વૃદ્ધે પોતાના બંને જૂતા ઉતાર્યા અને પોતાના હાથોમાં પકડી લીધા, જ્યારે યુવાન પોતાના નવા જૂતા સહિત જ નદીમાં ઉતરી ગયો. વૃદ્ધ આશ્ચર્યથી જોવા લાગ્યો, અરે, આ કેવો મૂર્ખ માણસ છે! પોતાના નવા જૂતા તેણે પાણીમાં પલાળીને ખરાબ કરી દીધા. પરંતુ શરત મુજબ તે કોઈ સવાલ ન કરી શક્યો અને તેને મનોમન દુઃખ થઈ રહ્યું હતું કે તેનો ભેટો એક આવા બેવકૂફ માણસ સાથે થઈ ગયો. નદી પાર કર્યા પછી વૃદ્ધે પોતાના જૂતા પાછા પહેરી લીધા, જ્યારે તે યુવાન તે જ ભીના જૂતામાં આગળ વધતો ચાલ્યો જતો હતો. તેને જૂતા ખરાબ થવાની બિલકુલ પરવા નહોતી. ચાલતા ચાલતા તેઓ આગળ વધતા ગયા અને હવે તો તેઓ પોતાના ગામની બિલકુલ નજીક પહોંચી ચૂક્યા હતા. બપોર થઈ ચૂકી હતી, પરંતુ યુવાન ઝડપી પગલાં સાથે આગળ જ વધતો જઈ રહ્યો હતો. તેણે વૃદ્ધને કહ્યું, બાબા, મુસાફરી પૂરી જ થવાની છે. થોડી જ વારમાં આપણે આપણા ગામમાં પહોંચી જઈશું. વૃદ્ધે કહ્યું, ચાલ યુવાન, મારા ઘરે ચાલ. મારા ઘરે મારી દીકરી છે. તે ખૂબ જ સરસ ખાવાનું બનાવે છે. આજે તું અમારા ઘરે મહેમાન બનીને રહે અને ચાલીને મારી સાથે જમ. જોકે વૃદ્ધે આ વાત માત્ર ઔપચારિકતા માટે જ કહી હતી. યુવાન બોલ્યો, બાબા, આજ માટે મને માફ કરજો. મારે જલ્દી જ મારા સગા સંબંધીને મળવું છે. હું ત્યાં રોકાઈશ નહીં. જો રાત્રે રોકાવું પણ પડ્યું તો કોઈ નાનકડી સરાઈમાં રોકાઈશ. વૃદ્ધ તો પહેલાંથી જ તે યુવાનની હરકતોથી ખૂબ જ પરેશાન હતો. તે કહેવા લાગ્યો, ઠીક છે બેટા, જેવી તારી મરજી. અને પછી તે બંને પોતપોતાના રસ્તે ચાલી નીકળ્યા. જતા જતા યુવાને વૃદ્ધ માણસને કહ્યું, બાબા, જતા જતા મારી વાત સાંભળતા જજો. વૃદ્ધ બોલ્યો, તે શું બેટા? યુવાને કહ્યું, બાબા, જ્યારે તમે ઘરમાં દાખલ થાઓ તો દરવાજો ખટખટાવી દેજો અથવા પછી ખાંસી ખાજો, જેથી ઘરવાળાઓને તમારા આવવાની ખબર પડી જાય. વૃદ્ધે કહ્યું, ઠીક છે ભાઈ, તું ઠર્યો અક્કલમંદ માણસ અને મેં તારી વાતને ગાંઠે બાંધી લીધી. પરંતુ મનોમન તે વૃદ્ધ માણસ હસી રહ્યો હતો કે કેવો અજીબ માણસ છે. હું મારા જ ઘરમાં જઈ રહ્યો છું અને આ મને મારા જ ઘરમાં દરવાજા પર દસ્તક દેવાની સલાહ આપી રહ્યો છે. ભલા, પોતાના ઘરમાં જવા માટે દરવાજો ખખડાવવાની શી જરૂર છે? ખેર, તે વૃદ્ધ જલ્દી જલ્દી પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. જ્યારે તે ઘરના દરવાજા પર પહોંચ્યો તો અચાનક તેને યુવાનની વાત યાદ આવી કે ઘરમાં દાખલ થતાં પહેલાં દરવાજા પર દસ્તક દેવી અથવા પછી ખાંસી ખાવી. વૃદ્ધની દીકરી સુલોચના ઘરમાં એકલી જ રહેતી હતી. વૃદ્ધને યુવાનની વાત યાદ આવી તો તે મુસ્કુરાયો. પછી ન જાણે શું વિચારીને તેણે દરવાજા પર જોરથી દસ્તક આપી અને પછી ખાંસવા લાગ્યો.
થોડીક ક્ષણો પછી સુલોચનાએ દરવાજો ખોલ્યો. વૃદ્ધ બોલ્યો, અરે દીકરી, દરવાજો ખોલવામાં આટલી વાર કેમ લગાડી દીધી? દીકરી બોલી, પિતાજી, હું સ્નાન કરી રહી હતી. જ્યારે તમે દસ્તક આપી અને ખાંસી ખાધી ત્યારે મને ખબર પડી કે તમે આવ્યા છો. વૃદ્ધે વિચાર્યું કે ચાલો, સારું જ થયું કે મેં તેની વાત માનીને દરવાજા પર દસ્તક આપી દીધી. અને પછી વૃદ્ધ બોલ્યો, દીકરી, આજ તો પહેલાંથી જ દિમાગ ખરાબ છે. દીકરીએ કહ્યું, કેમ પિતાજી, આજે એવું શું થઈ ગયું? અરે, શું કહું દીકરી, એક અજીબ જ પાગલ કિસમનો માણસ મળી ગયો હતો અને તે મારો હમસફર બની ગયો. અને પછી વૃદ્ધે પોતાની દીકરીને તે યુવાનનો બધો કિસ્સો શરૂઆતથી લઈને અંત સુધી સંભળાવ્યો. તેની દીકરી સુલોચના ખૂબ જ અક્કલમંદ અને હોશિયાર છોકરી હતી. તેણે પોતાના પિતાની બધી વાત ખૂબ જ ધ્યાનથી સાંભળી અને પછી બોલી, પિતાજી, તે યુવાન ક્યાં છે? વૃદ્ધે કહ્યું, દીકરી, તે તેના કોઈ સગા સંબંધીના ઘરે ગયો છે. છોકરી વિચારમાં પડી ગઈ અને પછી કહેવા લાગી, પિતા, તમને ખરાબ તો નહીં લાગે ને? વૃદ્ધ હસ્યો અને કહેવા લાગ્યો, ના મારી બચ્ચી, હું જાણું છું કે તું ખૂબ જ અક્કલમંદ છે. સુલોચના બોલી, પિતાજી, તે યુવાન કોઈ બેવકૂફ નહીં, પણ ખૂબ જ અક્કલમંદ અને હોશિયાર માણસ છે. વૃદ્ધે હેરાન થતા કહ્યું, શું? અક્કલમંદ અને હોશિયાર? ત્યારે સુલોચના બોલી, પિતાજી, સૌથી પહેલાં તમે આ વાત કહી કે તમે બંને જ્યારે મુસાફરી કરતા બપોરના સમયે એક ઝાડ નીચે ખાવાનું ખાવા માટે બેઠા, તો તે યુવાને ઝાડની ઘેઘૂર છાયા હોવા છતાં પણ ત્યાં પોતાની છત્રી ખોલી લીધી. હા દીકરી, આ તો બેવકૂફીની વાત છે ને? આમાં ભલા અક્કલમંદી ક્યાં છે? છોકરી બોલી, પિતાજી, તમે ઝાડ નીચે બેસીને ખાવાનું ખાઈ રહ્યા હતા અને તમને તો ખબર છે કે ઝાડ ઉપર કેટલાય પ્રકારના પક્ષીઓ રહે છે. જો કોઈ પક્ષી પોતાની બીટ, પક્ષીનો મળ અથવા પોતાની ગંદકીથી તમારા ખાવાને કે તમારા કપડાને ખરાબ કરી દે તો? એટલે જ તો તે યુવાને ખાવાનું ખાતી વખતે છત્રી ખોલી રાખી હતી. તેની વાત સાંભળીને વૃદ્ધ ચકિત રહી ગયો અને બોલ્યો, હા દીકરી, તે વાત તો બિલકુલ કામની, સાચી કરી છે. પણ દીકરી, જો ને, આપણે ઝાડ નીચે બેસીને પણ રાત વિતાવી શકતા હતા, પણ તેણે મને વાંદરાઓની જેમ ઝાડ પર ચઢાવી દીધો. છોકરી બોલી, પિતાજી, હું ફરીથી કહું છું કે તે બેવકૂફ નહીં, પણ સમજદાર માણસ હતો. તમને તો ખબર છે કે જંગલમાં મુસાફરી કરવી, ખાસ કરીને રાતના સમયે ખતરનાક જંગલી જાનવરો બહાર નીકળીને ફરવા લાગે છે. જો તમે જમીન પર સૂઈ જાત તો બની શકે છે કે સૂતી વખતે કોઈ જંગલી જાનવર તમારા પર હુમલો કરી દેત અને તમને મારી નાખત. પણ તે યુવાને અક્કલમંદીથી કામ લીધું અને એટલે જ તેણે તમને ઝાડ પર ચઢાવ્યા અને પછી તમે બંનેએ ઝાડ પર રાત વિતાવી.
આ સાંભળીને વૃદ્ધ હેરાન થયો અને કહેવા લાગ્યો, પણ દીકરી, આ વાત તો તારે પણ માનવી જ પડશે કે તેના જેવો બેવકૂફ માણસ મેં આખી જિંદગીમાં નથી જોયો. તેણે નદી પાર કરતી વખતે પોતાના નવા જૂતા પાણીમાં નાખીને ખરાબ કરી દીધા. હવે દીકરી, આને તો અક્કલમંદી ન કહી શકાય ને? તેની દીકરી કહેવા લાગી, પિતાજી, આ પણ અક્કલમંદીની વાત છે. તમને નથી ખબર કે પાણીની અંદર કેટલાય પ્રકારના સાપ અને જીવજંતુઓ હોય છે. જો પાણીની અંદર તમારા પગમાં કોઈ સાપ કે વીંછી કરડી લેત તો પછી શું થાત? એટલે જ તો તે યુવાને નદી પાર કરતી વખતે પોતાના જૂતા ઉતાર્યા નહોતા. વૃદ્ધ માણસ પોતાની દીકરીની વાત સાંભળીને વિચારમાં પડી ગયો અને પછી બોલ્યો, દીકરી, તે યુવાન તો ખરેખર ખૂબ જ સમજદાર હતો. હા પિતાજી, અને તમારે તે યુવાનને જમવા માટે આપણા ઘરે દાવત પર બોલાવવો જોઈએ. પણ દીકરી, મને શું ખબર કે તે હવે ક્યાં છે? જીવનલાલના ઘરે છે કે પાછો જતો રહ્યો? પિતાજી, તેણે કહ્યું હતું કે તે રાત્રે સરાઈમાં રોકાશે. તમે સવારે જ સરાઈમાં જઈને તેને દાવત માટે બોલાવી લો. વૃદ્ધે કહ્યું, ઠીક છે દીકરી. અને બીજા જ દિવસે સવાર સવારમાં તે સરાઈ તરફ ચાલી નીકળ્યો. તે ગામમાં એક જ સરાઈ હતી અને વૃદ્ધ માણસને તે યુવાનને શોધવામાં કોઈ પરેશાની ન થઈ. યુવાન પોતાના કોઈ સગા સંબંધીના ઘરે જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. વૃદ્ધ માણસને જોઈને તેને ખૂબ જ ખુશી થઈ અને પછી વૃદ્ધે તેને રાતની દાવત પર બોલાવ્યો. યુવાને તેનો ધન્યવાદ કર્યો અને તેને ટાળવા, ના પાડવા ચાહ્યું. પણ વૃદ્ધ માણસે કહ્યું, બેટા, આ મારી ઈચ્છા નથી, પણ મારી દીકરીની ઈચ્છા છે. ભલે તું જમીને રાત્રે સરાઈમાં પાછો આવી જજે. આખરે યુવાને તે વૃદ્ધ માણસનું દિલ રાખવું પડ્યું અને તેણે દાવત મંજૂર કરી લીધી. વૃદ્ધ ખુશ ખુશ પોતાના ઘરે પાછો આવી ગયો અને તેણે પોતાની દીકરીને બધી વાત જણાવી. દીકરીએ સાંજના સમયે જમવા માટે શ્રેષ્ઠ વ્યંજનો બનાવ્યા. રાતના સમયે જ્યારે યુવાન આવ્યો તો તેની ખૂબ ખાતિરદારી કરવામાં આવી. વૃદ્ધે ધ્યાન આપ્યું કે તેની દીકરી સુલોચના પણ યુવાનને ખૂબ જ પસંદ કરવા લાગી હતી અને યુવાન પણ સુલોચનાને પસંદ કરી રહ્યો હતો. ત્યારે વૃદ્ધે યુવાનની સામે પોતાની દીકરી સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. સુલોચના શરમાઈને બીજા રૂમમાં જતી રહી. યુવાને કહ્યું કે આમ તો તેને સુલોચના પસંદ છે અને તે બે દિવસ પછી પોતાના માતા પિતા સાથે આવશે અને લગ્નની વાત પાક્કી કરશે. બે દિવસ પછી એવું જ થયું અને તેના થોડા દિવસો પછી બંનેના લગ્ન થઈ ગયા અને તે બંને એક ખુશનુમા જીવન વિતાવવા લાગ્યા. તો દોસ્તો, મને પૂરી આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમી હશે. તો આ જ પ્રકારની વાર્તાઓ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો વિડિયો ગમે તો તેને લાઇક કરજો અને સાથે સાથે પોતાની સારી સારી કમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલશો.